તો ફરી એકવાર ગુજરાતમાં દીકરીઓની સુરક્ષાનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. અમદાવાદના સરદારધામ ખાતે પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાએ દીકરીઓની સુરક્ષા મુદ્દે નિવેદન કર્યા છે. ગગજી સુતરિયાના મતે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. તેમણે એમ પણ જણાવ્યું કે સરદારધામમાં દીકરીઓને સુરક્ષા માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ અપાશે. ગગજી સુતરિયાએ દીકરીઓની સુરક્ષા માટે જણાવ્યું કે સરદારધામમાં સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાશે. આ સાથે જ દીકરીઓને તલવારની તાલીમ પણ અપાય છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. તેમણે કહ્યું કે અમે 25 વર્ષ આગળનું વિચારીએ છીએ.
ઇઝરાયલની જેમ એક એક વ્યક્તિ ભારતની અંદર એને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે, એક એક વ્યક્તિ પોતાનું રક્ષણ અને દેશનું રક્ષણ કરવા માટે આપણી સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એના કમરે રિવોલ્વર લટકતી હોય છે. સાહેબ, हम जो कहत है वो 25 साल के एडवांस विजन की बात कर रहे हैं. ઇઝરાયલ કેવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે? શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી છે ડિફેન્સ, એક એક વ્યક્તિ. આપણે જોઈ રહ્યા છીએ, બાંગ્લાદેશ જોઈ રહ્યા છીએ, પાકિસ્તાન ઓલી બાજુ, વિષયાંતર નથી કરવું, ટૂંકી જ વાત કરી, બધું જોઈ રહ્યા છીએ અને અંદર હું હાલી રહ્યું છે દેશમાં એ બધું જોઈ રહ્યા છે. આ બધાને કેન્દ્રમાં રાખી અને ફરજિયાત લશ્કરની તાલીમ આપવી જોઈએ.